શેઠ સાહેબ એક શેઠ સાહેબ વાણમાં જતા હતા દીવથી ઘોઘા પાણી એમાં તો કઈ આપણે સપ્લાય ન હોય એટલે ખારવાને કીધું કે કઈ દી બાળ ફરવા ગયા છો કે ના અમે તો બાપા ખારવાના દીકરા ટોટા તાળી અડઘી જિંદગી પાણીમાં કે ના આ બાપા

જેને તરતા તરવાનો મીન્સ કે જેને પોતાનો રસ્તો કરતા આવડે અહીં જેટલા બેઠા છે એવું સો ટકા કહું કે એક પણના બાપુજી ક્યાંય એડમિશન લેવા નહોતા ગયા છે અને આપણે આપણા છોકરાની ચિંતા કરી બોલો આ બાયુ દુઃખી હું કામ છે ખબર છે પોતાના છોકરાને સુધારવા કરતા એને હાહુના છોકરાને સુધારવામાં મહેનતે પડ્યા છે હો હોવ ના હોવ હાસવાન બાપા ના પંથે ભગવાન કૃષ્ણ કૃષ્ણ ને મળવા માટે તૈયાર કોને કર્યા એના પત્ની એ કેવા ગયો સાહેબ ઘરની જેટલી શાંતિ એટલી પુરુષની વધારે સફળતા અને કોઈ એ ઈ ઘરની શાંતિ વગર બહાર નીકળી જ ન શકે આ જા લખો અહીંયા લખી લે છે પુરુષ કોઈ પણ મોટો હોય એ ઘરે એવી બેઠી હોય ને ભગવતી તો જ કામ થઈ શકે એટલે હું કાયમ કહું શબ્દ વાપરું છું જેટલી ઘરની શાંતિ એટલો ઘરનો વિકાસ આપણે શું કરવું છે કે આપણે ઘરે મોટું કરવું છે ને અમી કે એમ જ કરવું છે તમને ક્યાં ખબર જ ન પડતી વાત હાશી જ છે ડિગ્રી જી બાપુજી લઈ ગયા થાય આમ અમને મત ખબર પડતી તો જેનામાં ભાવ છે તમે ક્યારે ક્યારે આ ભેગા ક્યારે થઈ શકો આ બધા ભાવ વિભોર છે ત્યારે એમાં બધાયનો હરખો ફાળો છે બધાયનો સરખો ફાળો તમે નગર તમે સાંભળી લો સાહેબ ઘરની શાંતિ ન હોય ને તમે કોઈને ઇન્જેક્શનય ન દઈ શકો અને અમે પ્રોગ્રામ જ ન કરીએ ન્યા મગજ હોય તો બોલાય રાધે શ્યામ કરો સોપડી માં લખ્યું હોય તો લખ્યું હોય કાગ કે ઘણા દેવી ગયા ના લખે આગ કે ઘણા દેવી છે હું અમેરિકા ગયો ને તો એક ભાઈ ફરમાશ લઈને આવ્યો મને કહેવાય ગુજરાતી ગીત તો બધા લેજો હું કઈ ગુજરાતી લેવા ને અમે ક્યાં અમે કીધું માઇકલ જેક્સન થી ના ગુજરાતી જ ગાવા એમ નહીં ગુજરાતી ગીત તો નો ભજન નો રાછડા એને કોને કોકે શીખવાડી દીધેલું બોલતું તો મેં કીધું એક પણ લોકગીત નહીં આવે મેં સીધું ભજન ઉપેડ્યું બરાબર છે મને કે આ જે કરવાનું મેં કહે રાતર ભજન કહેવાય આને ભજન કહેવાય ભજન જ કહેવાયને આને તો નહીં તો તો ગીત મોરબીનું ગીત મોરબીનું કયું ગીત કહે મોરબીના લાટ ગીત છે મને કે મચ્છું વાળું શું મચ્છુ મોરબીના મચ્છુંવાળા જ ગીત હોય મેં મને કે પેલું પેલું નહીં મોરબીની વાણિયાર પાણી ભરવા જાય ને જીવજી ઠાકોર ચોડા પાવા જાય હું ચોડા નહીં ઘોડા ધારો બાપ ગોળા બધું ભેગું લીધે આમાં હા જેના જીવન દાંપત્ય જીવન ઉજળા હોય વાત એ છે સાહેબ જેના હેત હોય હે અને હેત થી જીવવું આનું નામ જીવન આ ભેગું થવાનો પ્રોગ્રામ છે બસ હેત મળે એક બીજા ભાવ થી ભેગા થાય હું આવ્યો ત્યારે જોતો હતો તમે જે જે આ સ્વિમિંગ પુલ ની જે દિશા કરી છે રાજી છે

આપ ગમે ત્યાં આપણે આટા મારતા હોય ગમે કાર્ય કરતા હોય પણ સિદ્ધ થાય છે એની કારણે ઘરે બેઠી બેઠી ભગવતી ભજન કરતી હોય છે એની તમને ઉર્જા મળે છે આપણને આ નરું સત્ય છે બાકી તો નવરો માણસ તમને ગમે જ સાહેબ મળવાનો એને તો તમારો ટાઈમ બગાડવાનો એનું કાંઈ એને કાંઈ કામ તો છે જ નહીં કાંઈ તમે મોવા મારીને શું કરો છો ત્યાં બેઠા બેઠા કુબેર બાગમાં અમે પતા ખાઈ બેઠા બેઠા ફૂસવાળો બહુ પૂછ્યા છે એક ભાઈ કરિયાણા દુકાન ગયા કીધું પાંચ કિલો ચોખા આપો આપ્યા મોટો થેલો લેતા નાખવાનો પાંચ કિલો ઘઉં આપો આ હેમાં નાખવાનું એને ભેગા ઘઉં ભેગા ચોખા નાખ્યા દહ કિલો બાજરો આપો બોલો જોખ્યો દહ કિલો બાજરો હેમાં નાખો આમ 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 જ થેલો એક જ આમ હાથ ધાન જોખાવ્યા મગ અડદ

પાડા ન બોલે બાપા કેવા કેવા નામ બધા જો તો પાડો એ એક જ પ્રાણી હોટ નો દીકરો આ પાડો શબ્દ મને ગમે જો ભેંસ ને સીધી ભેંસ નો કહેવાય છે પાડી ખડાય હોડકી પછી ભેંસ થાય ગામ હોય તો પેલા વાસરૂ વાસડી હોડકી પછી ગા હાંડિયા જેવું જોરાવર પ્રાણી અઢારે અંગ વાંકા તોય પેલા એને બોતડું કહેવાય ગધેડા જેવું ગધેડું હિતળાઈમાં વાહન પણ પેલા એને ખોલકું કહેવાય હાથી જેવું જોરાવર પાણી પેલા એને મદનિયું કહેવાય પછી હાથી થાય એક જ પાડો જન્મે તોય પાડો જવાન થાય તોય પાડો ગઢો થાય તોય પાડો અને હોયો જાય તોય પાડો એક રંગાનું ઉજરા નામ નો બદલે બોલો જનામાં એક રંગ હોય વાત એ છે અને એક રંગ થી બહુ જૂનું ભજન છે દોરંગા ભેગા ભેગાને બે છે ઘડીક માં રંગ ચડે ને ઘડીક માં ઉતરે ને ઘડીક માં ગુરુ ઘડીક માં શેલકા પાછા કેવા પીર જવાન કેલી હોય છે બોલો પીર થી પૂજાય આ વાત નકર એક આમાં દો રંગા વાત છે એમાં 500 દીધું એને ઘડીક માં ગુરુ ને ઘડીક માં શેલા ને ઘડીક માં પીર એને લખવા વાળા એ ત્રણ વાત કરના હા ઘણા ઘણા નથી દીવાલ ઉપર લખે છે કે આ દિવાલ ઉપર કોઈ લખવો નહીં પહેલી જ એણે ભૂલ કરી છે લખ્યું એને જ ભૂલ કરીને એક જગ્યાએ કીધું તું કે આપણે ગવર્મેન્ટ આપણી સરકારને નક્કી કરનાખવાનું છે રિશ્વત દેવી એ પાપ છે અને રિશવત લેવી એ પાપ છે અને બોર્ડ બનાવો અને આખા દેશમાં લગાડી ગયો પાંચ લાખ બોર્ડ બનાવવાના એ જ મંત્રીએ ફોન કર્યો બોર્ડ કંપનીને જ્યારે બનાવતા ત્યાં એને પાંચ લાખ નો કોન્ટ્રાક્ટ દેવાનો છે તું મને કેટલા આપી કે ઈ બોર્ડ ની ક્યાં અસર થાય ખરી સાહેબ અમે ક્યાંક પ્રસંગ લાગ્યો ફળાય ક્યાં ફૂટે છે આવડા લોકો ના તો અત્યારે લગ્ન થાય દરિયા મળી મેડ આવ્યા હોય સુદામાના પત્ની કહે છે તમે દ્વારકા જાઓ દ્વારકા વાળો દુખડા ભાંગશે અને દ્વારકાના પંથે જે સુદામા પણ વાત શું છે સુદામા એમ કે છે હું કૃષ્ણ કરતા એક વેત મોટો છું હું બ્રાહ્મણ છું હું યાચક ન બની શકું ત્યારે ગોરાણી એમ કે છે કે હું તમને ત્યાં માગવા માટે નથી મોકલતી તો એને કઈક દેવા જાવ કે શું કે ગોકુળમાં હતા તેથી તાંદુલ ખાતા હતા દ્વારકા એવા પછી એને તાંદુલ નહીં મળ્યા હોય તાંદુલ પોટલી લઈ અને સુદામાને જ્યાં રવાના કર્યા અને કેવા સુદામા લાગતા હતા કે નામ સુદામો મિત્ર પ્રભુ એ નામ સુદામો મિત્ર પ્રભુ ધીમે ડગલે જાય છે હરી નગરી ના રે પ્રભુ નગરી ના પંથ રે પથિક હાલ વાત એ કરો સાહેબ આપણે ખોરડા ની આ જશોદા કેવી છે આજ નામ લઈ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હર ભગવાન નું નામ લેતા લેતા એ દ્વારકા નો પંથ લીધો છે સાદા વાદી માટે લઉં છું સુદામાં દ્વારકા જાય અને કૃષ્ણ એની સામે દોડે શું કામ દ્વારકાનો રાજા હતો કેવું કૃષ્ણ જ કૃષ્ણ દ્રૌપદી ના વસ્ત્ર પૂર્યા છે એ વાહળી પણ વગાડી શકે અને કુરુક્ષેત્રના મેદાનમાં શંખ પણ ફૂકી શકે લાકડી રાખી અને સમય આવે ત્યારે કલ્પના તો કરો ભક્તિ ભગવાન નો માલિક જન્મ લઈ દેવકી ની કુખે આવે

જુગો રે જુગ થી બેઠી તું ચોપડા બાંધી આજ તારી પતિ ગઈ બધી આવે પણ કૃષ્ણ હોય મળવા માટે બધાએ આવતા શું કરવા હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હવે હરે કૃષ્ણ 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 હરે હવે

અને સુદામાની વાત આવે એટલે વૃદ્ધ ને દુબળો દેહ ખોટી નાના હોય જે દૂધ માંગતા હોય એ બુઢો હોય પરિસ્થિતિ લાવી કીધું ને શારીરિક પેન્ટની પીડા માણસને વૃદ્ધ બનાવી દે સાહેબ શું આપણા દેશની સંસ્કાર છે અચાનક એનો પતિ ગુજરી જાય સાહેબ બે જ વર્ષની અંદર એ બાઈ તમને ગઢી દેખાય ગુઢી દેખાય ગઢપણ દેખાય જાય આ ખોરડામાં બેઠા છે ત્યારની વાત

પછી એકાબીજી બાઈ એમ કે જેને જેનો ધણી વાલો હોય ને એનથી વીરડો આસો થાય વેલો અને પછી એની પાસે ઉલેસ આવે એક એક ક્રીડા એક આનંદ અને પછી ખીલખીલા દાત કરે અરે આનો ધણ એનો વરને કેટલો વાલો કે વેળું મા ગાળો વીરડો અમે ખમદ્યા ખમદળ નીર ખૂંડિયા ખમદળ નીર જે દશ હોય દેવરો યાલી આવજો આશા નીર

સુદામા થાકી ગયા છે ઘડીક વટલા નીચે બેઠા ને એમાં બટે માર્ગો યાલી નીકળ્યા એ વાતો કરતા હતા દ્વારકા નો રાજા કૃષ્ણ થયો છે ક્યાંથી તો એ મારો બાપ લીલા જયારે જયારે સમય મળે ત્યારે વાત લઉમાં બે બાજુ બીમાર થશું સુદામાને સાંભળી ગયા સુદામા વાત કે જ્યારથી દ્વારકા રાજા કૃષ્ણ થયો ત્યારથી લીલા લે બેઠેલા સુદા મને બત્રીસ કરોડ વાળા સરળ બેઠા થઈ ગયા મારો કૃષ્ણ આવો લોકપ્રિય બન્યો ભાઈ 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 અને શબ્દ છૂટ્યો શું છૂટ્યો પલટાણા શામળા નામ સુદાનો મિત્ર પ્રભુ એમ ડગલે જાય છે પ્રભુ નગરી ના રે હરી નગરી ના રે રણ છોડ તાચો મારા આંગળાના મોરોડ સૌ પલટાણા શામળા આ પોરહ માં કેમ દ્વારકા આવી ગયું એ ખબર ન રહી આપણે સાત મિનિટમાં દ્વારકાની બહાર નીકળી જવાનું છે